જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 17 જુલાઈને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 9 પાલની આવક જોવા મળી રહી છે અને 15 આસપાસ ભારીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
34 રૂપિયા, 35, 36, 37, 38, 39, 40, 41, 40, હાલો સર, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 77, 78, 78, 79, 80, 79. રવિ કરો.
1679 રૂપિયા મીડિયમ સુપર માલ છે, લેનાર રવિ.
1600.
1550. એક વારના 13 રૂપિયા લેખે રાઈસ આવ્યો હરાજી કરવા.
1600.
તને મજા આવે ને.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 37, 38, 39, 40, 39 રૂપિયા.
ઉભો રહો, વિજયભાઈ પૂછો.
ઉપર કરતા નીચે સારું
બાપુ, ભલા ભલા, હવે આમાં કપા ક્યાં નબળો હોય?
ઉપર કરતા નીચે સારું નીકળતું.
39 રવિ કરો.
1639 રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
હાલો વાવડે ગામ આવે ભાઈ.
આમાં 50.
1550. 51, 52, 53, 58, 59, 60.
હા, એ બધું એ યુટિલિટી બધું બધું આવે.
70, 71, 72, 78, 79, 80, 81, 82, 83, 84, 88, 89, 90, 91, 92, 93, 94, 96, 97, 98, પૂરા.
છે છે બાપુ, લ્યો. લ્યો, છે બાપુ, છે. વિજય, થોડુંક છે.
અડાડું.
1600 રૂપિયા પૂરા. નબળો માલ, મીડિયમ માલ, લેનાર રવિ.
એ તો વ્યવહારે છે ને, પણ એમાં ક્યાં ના
એને જ રે ને.
એ 8 દો લગી તમે નો મૂકો.
હાલો બાપા, ભોગરાવદર ગામ આવે.
1640. 1640.
હા, ના તો
41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87. Shyam.
1686 રૂપિયા સુપર માલ, થોડું પીળાશમાં, લેનાર શ્યામ.
હે, 1650 પહેલા ભાઈ. 51, 52, 53, 54, 50, 56, 57, 58, 59, 60, 59, રવિ.
1659 રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર રવિ.
હાલો બાપુ,
કોણ આવે? આવે જ નહીં અત્યારે. ઈ નો આવે તો શું કરવાનું?
1670 રૂપિયા હાલો બાપા. પહેલા ભાઈ.
મોકલી અમુક અમુક કાંટો કરીને જાય.
70.
પાકા રીતે.
71, 72, 73, 74, 75, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 87.
1687 રવિ કરો.
હા, એ અત્યારે મોટા તમારા જેવા જ.
1687 રૂપિયા સુપર માલ, થોડું પીળાશમાં, લેનાર રવિ.
1400 રૂપિયા પાકા. 1680 ચેન્જ પહેલા ભાઈ.
આ ઉભો રે ભાઈ, એક મિનિટ, ઓટીપી દઈ દો.
81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 94.
94.
ઘોડી કાંટો ફરજિયાત.
1694 રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ. છ.
મારો નાખ.
આવી કેટલી છે? એક જ જણી છે બધી અંદર જોઈ લે આપણે.
મેં કીધું ઓલી મોકલી દેવા આપણને.
1680 80.
ઓલું ન્યાય ન્યાય સીધા બીજા જાય છે એટલે કરી દેવું ને ભાઈ રે.
1680. 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 89. 1689 લખો શ્યામ.
હાલો ભાઈ.
થોડી કાંટે જવા દીજો હો ભાઈ.
1689 રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
હાવ હાવ હડે.
એ હું ફોન લાવીને કે.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1525 રૂપિયાથી લઈને 1694 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. આજે પણ કપાસના બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.